મારું નામ વિનુભાઈ આંબુભાઈ ખેની, ગામ પરવડી, તાલુકો ગાયદર, જિલ્લો ભાવનગર. આના હું આઠ વર્ષથી રાજા કપાસ કરું છું. અત્યારે મારે સવી સત્યાવીસ મણી આવી ગયો છે અને હજી દસ મણની આશા છે અને અત્યારે થઈ રહે આજની તારીખની.
આ આજની તારીખ સત્યાવીસ સત્યાવીસ એક બે હજાર પચીસ.
હા, આ સત્યાવીસ એક બે હજાર પચીસ.
અને આમાં તમને શું ખાસિયત લાગી?
આમાં સુસ્યું ન લાગે, આમાં રોગ બહુ ઓછા લાગે છે બધા.
હા,
આમાં તમારે ફૂગનાશક અને એ માર્યા કરો એટલે એમાં કાંઈ થતું નથી. હળો ઓછો આવે છે, હળો આવતો જ નથી, પણ ક્યારેક કોક આવે તો ઈળની અને ઈંડાળીની દવા છાંટ્યા કરવાની આમાં અને પૂનમે.
અને આમાં કપાસનું વજન કેવો આવે?
વજન આમાં સારા મારું આવે છે, નવ કપાસિયા આવે છે.
અને એક પૈસીમાં કપાસિયા.
અને હું આઠ વર્ષથી કરું, આ મને આ મારા રોજ દર વર્ષે વીસ વીઘાનો કપાસ હોય છે.
અને તમને શું ચાલે, હવે કેટલો ઉત્પાદન આવું લાગે છે? પચીસ મણ?
હજી દસક મણ આવી જાય, પાકો દસ મણ આવી જાય. આ તમે જુઓ ને, તમારે આમે જ ત્યાં બધું છે જ. આ જુઓ, આ ઝીંડવા જુઓ, હજી તળેલો જુઓ, હેઠેના કાલા જુઓ.